રાજ્ય પોલીસ આદેશથી કડક અમલવારી જિલ્લા પોલીસ દ્વારા કલાક જ તૈયાર કરી કરી અમલવારી શરૂ જિલ્લામાં સામાજિક તત્વો સામે કાર્યવાહી શરૂ કરાઈ લુણાવાડા ખાનપુર કરાણા સંતરામપુર બાલાસિનોર અને વિરમપુર તાલુકામાં પણ કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું જિલ્લામાં સામાજિક તત્વોની યાદી તૈયાર કરી કોમ્બિંગ શરૂ કરાયું જિલ્લા પોલીસ વડાની આગેવાનીમાં

તમામ પોલીસ સ્ટેશનમાં અલગ અલગ ટીમો બનાવી અને સમગ્ર જેટલા પણ વ્યક્તિઓ છે એમના ઘરો અને એરિયામાં કોમ્બિંગ કરવામાં આવી રહ્યું છે બાલાસિનોરની વાત કરીએ તો બાલાસિનોરમાં કુલ દસ વ્યક્તિઓ આ કેસમાં સામેલ છે આ સમજ આ તમામ વ્યક્તિઓમાં ઘરના જે વીજ જોડાણ છે એ અધિકૃત છે કે કેમ એના સિવાય જે બાંધકામ છે એ પણ અધિકૃત છે કે કેમ એની ચકાસણી કરવામાં આવી રહી છે એના સિવાય હાલમાં એ કઈ પ્રવૃત્તિમાં સંકળાયેલા છે એ પણ ખરાઈ કરવામાં આવી રહી છે આ તમામ વ્યક્તિઓ પર અટકાયતી પગલા લેવામાં આવી રહ્યા છે આના ઉપરાંત જો જરૂર જણાશે તો એમના સામે પાસા અને